ભાઈ થોડાક ખેડૂત ભાઈઓ જોડાઈ જાય પછી ચાલુ કરીએ આપણે. ત્રીજો ભાગ છે આવડો, આપણે લાઈવ જ કરી નાખ્યો હે. અત્યારે હરાજીનું કામકાજની વાત કરીએ તો સાત નંબરના બ્લોકમાં ભાઈ ચાલુ થઈ ગઈ છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું ત્રીજા ભાગમાં. ને મિત્રો ત્રીજા ભાગમાં હાલ અત્યારે આપણે લાઈવ જ થઈ ગયા છે અને હરાજીના કામકાજ વિશેની વાત કરી મિત્રો તો બ્લોક નંબર ત્રણ બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે ભાઈ. બ્લોક નંબર આઠ, નવ ને દસ ત્રણ બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે. સાત નંબરના બ્લોકમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે ભાઈ. છેલ્લી એટલી હરાજીનું કામકાજ બાકી જોઈ શકો તમે, ચાર પાંચ લાઈન છે છેલ્લી બાકી. અને આવડું આ લગભગ પડતર રહી જાય, આની લગભગ હરાજી આવતીકાલે લેવા છે. જે આપણે છ નંબરનો બ્લોક છે ને એટલો ભર્યો છે ભાઈ, અડધો એવો. અરે આવક ચાલુ જ છે ભાઈ ચોવીસ કલાક, એ બધાને જણાવી દો. અત્યારે તમે જોઈ શકો છો વાહન ઉતરે છે, એટલે આવક ચોવીસ કલાક ચાલુ છે. તમે ગમે ત્યારે માલ લઈને આવી શકો. સાત નંબરના બ્લોકમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. આગળના દિવસોમાં કેવું રહે ભાઈ એ નહીં જણાવી શકું. પડતર કેટલું રહે બાકી ભાઈ જોઈ લ્યો. આ લગભગ એક આ છ નંબરનો બ્લોક ભર્યો છે ને, અડધો પોણો એવો આ બ્લોક ભર્યો છે. આ એટલું લગભગ આ પડતર રહી જાય, કારણ કે ટાઈમ અત્યારે ઓવર થઈ ગયો. તમને આ લાઈવ જ છે એટલે તમે લગભગ અત્યારે જોઈ શકતા હશો કેટલો અત્યારે ટાઈમ થયો છે ભાઈ. પોણા બે વાગ્યાનો ટાઈમ થયો હજી આ સાત નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે. એટલે લગભગ આ છ નંબરનો બ્લોક છે ને એક પડતર રહી જવાનો છે, એની હરાજી આવતીકાલે થાય. બજારોની વાત કરું ને તો બજારોમાં ભાઈ અત્યારે કારખાના ક્વોલિટી માલ છે ને એમાં બજાર થોડુંક નીચું વયું ગયું. જે આપણે સવારે જોઈએ તો એકસો એક, એકસો અગિયાર, એકસો સોળ લગ્નના ભાવ હતા, એમાં જોઈએ તો થોડુંક નીચું થઈ ગયું છે ભાઈ. એક્યાસી, એકાણું રૂપિયા, એકસો એક રૂપિયા એવા ભાવ થઈ ગયો. એટલે વીસ રૂપિયા જેવું બજાર ભાઈ કારખાના ક્વોલિટીમાં અત્યારે બજાર નીચું થયું છે. અને જે મીડિયમ એવરેજ ક્વોલિટી માલ છે એમાં વાંધો એવું નથી, અને સારી ક્વોલિટી માલ છે એમાં વાંધો એવું નથી. સારી ક્વોલિટી માલ છે એના બજાર ભાઈ અત્યારે થાય જ છે. અમે પરમદી લઈને આવીએ છીએ ભાઈ, આવો આવો તું તારે ચોવીસ કલાક ચાલુ જ છે ભાઈ આવક, ગમે ત્યારે લઈને આવો.
હાલો થોડાક ભાવ એ દેખાડું તમને કેવાક બજાર હોય અત્યારે. હા, કેવા થયા? હે, કેવા થયા ભાવ, કેવા થયા? ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો ભાઈ આ માલનો. એટલે ભાવમાં કંઈ વાંધો એવું છે નહીં ભાઈ, હજી કલર વાળો સારો માલ છે ભાઈ, ઝીણા મોટી સાઈઝમાં. ત્રણસો એકાણું રૂપિયામાં આ માલ વેચાઈ ગયો, જોઈ લ્યો. હાલો ભાઈ, હાલો હાલો. આ કેળું છે ભાઈ આજે આ લાઈવમાં હો તમે. ત્રણસો એક ભદ્રાવડી, ભદ્રાવડી ગામથી ભાઈ લઈને આવ્યા.
ભદ્રાવડી.
આ ખેડૂત જોઈ લ્યો, ત્રણસો એકાણું રૂપિયા મસ્ત માલ બનાવ્યો. કયું બિયારણ કયું છે? પંચગંગા હો ભાઈ, કાંઈ ઘટે નહીં પંચગંગામાં.
ભદ્રાવડીમાં જ બહુ સંભાળવી છે, એક આંટો મારી ગયો. આમાં કઈ પ્રોગ્રામ પ્રોગ્રામ જગ્યા બગ્યા ભદ્રાવડીમાં તો બહુ સંભાળે.
મને મને ઘણા ભાઈ સંભાળે હે હવે. ત્રણસો એકાણું થયા.
એમાં રાજુ ને એક બે અમૃત ને ભાઈ બંધ તમને બહુ જ સંભાળવાનો અને ફરજિયાત લાગી છે.
બસ એટલો સપોર્ટ કરજો ને લાઈક ને શેર કરતા રહીજો. હા, કેવા થયા ભાઈ ભાવ?
ચારસો છવ્વીસ.
હા ના, ચારસો છવ્વીસ થયા ભાઈ. ચારસો છવ્વીસમાં ભાઈ આ માલ વેચાણો હોય, જોઈ લ્યો. હા, થોડીક સાઈઝ વાળો માલ છે અને આ માલ એ સારો છે ભાઈ. ચારસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો, એટલે સારા માલમાં ભાઈ બજારોમાં કાંઈ વાંધો એવું નથી અત્યારે. પણ થોડુંક કારખાના ક્વોલિટી છે ને એમાં થોડુંક બજાર અત્યારે નીચું છે. ત્રણસો એકતાલીસ રૂપિયાનો ભાવ થયો ભાઈ. સારા માલમાં ત્રણસો પ્લસના બજાર ભાવ જે સવારે હતા એવા જ બજાર છે અત્યારે ભાઈ. આ ત્રણસો એકતાલીસમાં વેચાણું એ માલ જોઈ લ્યો. એમાં થોડોક ઉગાવો છે અંદર દેખાય છે આવતા વેતા જ, આમાં થોડોક ઉગાવો છે અંદર મિક્સમાં. બાકી આ માલ સારો છે, અંદર મિક્સમાં થોડોક ઉગાવો છે. આના ત્રણસો એકતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ. આ બજારમાં કંઈ વાંધો એવું નથી, થોડુંક મીડિયમ છે અંદર મિક્સમાં. આવું જોઈ લ્યો, આવું બગાડે છે કોક અંદર મિક્સમાં બેતુંય છે, આ ટાઈપનું બેતુંય છે. અને આવું થોડુંક મીડિયમ છે અંદર મિક્સમાં. આ કલરવાળું સારું છે, ત્રણસો એકતાલીસ રૂપિયા. બાકી સાઇઝ બધી છે આની અંદર, ઝીણા મોટી બધી સાઇઝ છે. હવે બજારમાં બહુ કંઈ વાંધો ના. કારખાનું છે એક આગળ તમને દેખાડું. કેવા થયા ભાઈ કારખાનાના? એકસો એકસઠ. આના એકસો ને એકસઠ રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લ્યો. વેચાય તો કારખાનામાં જ છે લગભગ તો આવું, બાકી તો ક્યાં કોઈ વેપારી લેતા નથી. આ તો બજારું સારી એટલે કોક વીણાટ કરવા હાટું લે. આ એકસો એકસઠમાં વેચાણું ભાઈ, ઉગાવા વાળું ને થોડુંક બગાડ ને હોય, પણ વીણાટ કરે તો થોડુંક સારો માલ આની અંદર નીકળે એવો છે. આ મહિલો તમે જોઈ શકો છો, એકસો એકસઠ રૂપિયામાં આ માલ વેચાણો. એટલે આમ તો કારખાનું કહેવાય, આ બધું કારખાનામાં જ વેચાય છે, પણ આની અંદર થોડુંક સારું છે. એકસો એકસઠ રૂપિયામાં વેચાણ. એટલે બજારમાં ભાઈ કંઈ વાંધો એવું છે નહીં, બજાર અત્યારે સારી જ છે. તો ચાલો થોડાક ને આપણે કોમેન્ટોના જવાબ દઈ દઈએ, કોઈ કોમેન્ટો કરતા હોય તો. તો હરાજી ચાલુ જ છે અહીંયા સામે, કોઈને કંઈ કોમેન્ટો કરવાની હોય તો ભાઈ જણાવી દેજો.
હવે કાલ તો ભાઈ અંદાજે કેટલી આવક થાય એ આપણે અત્યારે તમને જણાવી દઉં તો ભાઈ બહુ કંઈ ખાસ એવી આવક નહીં થાય, પણ પંદર વીસ હજાર કટ્ટાની આસપાસની ગણતરી રાખજો, કદાચ કાલે એટલી થાય. કયા બ્લોકમાં હરાજી ચાલુ થાય ભાઈ? છ નંબરના બ્લોકમાંથી હરાજી આવતીકાલે ચાલુ થાય. આજે લગભગ આ એક જ બ્લોકની હરાજી લેવા છે, એટલે આવતીકાલે છ નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થાય. સાતના બ્લોકમાં જ ભાઈ હરાજીનું કામકાજ ચાલુ. તમારી આની પહેલાંના વિડીયોમાં કોમેન્ટ હતી ભાઈ, મેં તમને કીધું હતું કે લગભગ કાલે લેવા છે, પણ સાતમા બ્લોકમાં હરાજી લેવાઈ ગઈ છે અને અત્યારે છેલ્લી ચાર પાંચ લાઇનની હરાજીનું કામકાજ બાકી. અહીંયા હરાજી તમે જોઈ શકો છો સામે ચાલુ જ છે ને અત્યારે આપણે LIVE જ છે. અત્યારે સાત નંબરના બ્લોકમાં ચાલુ છે ભાઈ. પીળી પત્તીમાં ભાઈ પીળી પત્તી પૂરી થઈ ગઈ છે, હવે કોઈ પાસે છે નહીં. પણ એમાં જોઈએ તો બજાર કાંઈ એ બધી ખાસ છે ને, બધાના માલ પીળી પત્તી જે પડ્યા છે એ બધા દોઢસો રૂપિયા આસપાસ વેચાય છે મીડિયમ ક્વોલિટીમાં. સવારે બીજા ભાગમાં આપણે જણાવ્યું છે, એક વકલ હતો ગુલટે ગુલટા ટાઈપમાં મીડિયમ ક્વોલિટીમાં એકસો ને એકતાલીસ રૂપિયા જેવો ભાવ થયો હતો એનો. હવે ભાઈ એક ભાઈ પૂછે હે ભાઈ ડાભી મહેશભાઈ કરીને છે કે ભાઈ વેચી કે જારવી? તો ભાઈ વેચી નાખાય અત્યારે ભાવ આ કાંઈ નબળા ખોટા ભાવ ન કહેવાય, નબળા ભાવે ન કરાય કહેવાય ભાઈ. અત્યારે હું એમ મારે એટલો અંદાજ છે કે ભાઈ આ બકાલું કહેવાય, આમાં નીકળી જવાય. અત્યારે ત્રણસો રૂપિયાથી લઈને ચારસો સાડા ચારસો રૂપિયાના ભાવ સારા માલના છે, એટલે બજારું સારી જ કહેવાય, વેચી નખાય અત્યારે, નીકળી જવાય. એક ભાઈ કોમેન્ટ કરે કે ભાઈ અમારી બાજુ હવે બહુ ડુંગળી નથી, તો ભાઈ ડુંગળી હજી ઘણી બાકી છે, એવા વેમમાં ન રહેતા કે ડુંગળી નથી, કારણ કે વાહિલા વાવેતર હવે ઘણાય થવાના છે. કારણ કે અત્યારે બજારમાં ઉછાળો થયો તો વાહિલા વાવેતર થાય તો એ પાછા ફેબ્રુઆરી માર્ચમાં પાછા ફરી પાછા નવા માલ આવી જાય, એટલે વાહિલ વાહેથી થોડીક ડુંગળીનો થોડોક આવક થાય. પણ અત્યારે જે બજાર પોઝિશન છે ને અત્યારે આવકો ઘટી છે, તો અત્યારે માલ કાઢી નાખાય, નકર પછી એક હારે આવકું થાય ને ત્યારે વળી પાછા ભાવ કપાય.
હવે ડુંગળીની બજારમાં તો તમને જણાવી દો, આજની જે ટોટલ બજાર હતી તો સવારે કારખાના ક્વોલિટી માલ હતો જે એકસો એક રૂપિયાથી લઈને અગિયાર એકવીસ રગન વેચાતા હતા ભાઈ. કારખાના ક્વોલિટી જે નબળા માલ હોય એમાં અત્યારની બજાર પોઝિશન કહી તો બજાર થોડુંક ઢીલું છે. બાકી જે સારી ક્વોલિટી માલ છે જે સવારે આપણે ગણીએ તો અઢીસો રૂપિયાથી લઈને ચારસો સાડા ચારસો રૂપિયા સુધીના ભાવ હતા, તો એ બજાર ટકેલું છે. એવું નવું બજાર છે. મીડિયમ એવરેજ ક્વોલિટી માલની વાત કરી કે જેમાં થોડોક બગાડ હોય, થોડોક ઉગેલું હોય અને અંદર માલ થોડોક સારો હોય, એ માલ જે આપણે દોઢસો પોણા બસો સો રૂપિયાથી લઈને દોઢસો પોણા બસો રૂપિયા સુધી વેચાતા. આજ તો સવારે જોઈએ તો બસો રૂપિયા સુધી વેચાતા હતા. અત્યારે બહુ એવા માલ દેખાતા નથી, એટલે એના વિશે તમને બહુ જાજુ જ નહીં કહું, પણ એમ કહી શકે કે બજારમાં કંઈ બહુ જાજો ફેરફાર છે નહીં, સવાર જેવું જ બજાર છે. એક કારખાના ક્વોલિટીમાં અત્યારે મને થોડુંક બજાર ઢીલું લાગે છે, બાકી બજાર એવું ને એવું છે ભાઈ, લાંબો કંઈ ફેરફાર છે નહીં, વાંધો એવું છે નહીં. હવે કોઈને કંઈ કોમેન્ટમાં કંઈ પૂછવાનું હોય તો ભાઈ પૂછી શકો છો, નકર પછી અહીંયા જ આપણે આ લાઈવ પૂરું કરી. તો ચાલો, હવે કોઈની કોમેન્ટો આવતી નથી તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે સવારે છઠ્ઠા બ્લોકમાંથી જ હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. લગભગ અહીંયા હરાજીનું કામકાજ પૂરું થઈ જવાનું છે હમણાં. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.